વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા રક્ષાબંધન અને સ્વાતંત્ર્ય દિન છે એ નજીક હોવાથી આ વર્ષે વિવિધ અનાજ અને કઠોળની મદદથી મેગા પ્રેરક રાખડી છે તે બનાવવામાં આવી છે. આશરે 45 ફૂટ લાંબી અને 200 સ્ક્વેર ફીટની આ તિરંગા રાખડી છે બનાવવામાં આવી છે, જે વિદ્યાર્થીઓ પોતાના પોકેટ મનીમાંથી અથવા ઘેરથી અનાજ લાવી અને આ બનાવી છે. આ એકત્રિત થયેલા અનાજનું વિતરણ છે તે રાજકોટ શહેરની જાણીતી સેવા સંસ્થા બોલબલા ચેરિટેબલ ટ્રસ્ટને અર્પણ કરવામાં આવશે અને ચણનું વિતરણ છે તે રાજકોટ મહાજન પાંજરાપોળ ખાતે અર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત શાળામાં રહેલા વૃક્ષો છે તેને વિદ્યાર્થીઓ કંકુ તિલક કરી, રક્ષા બાંધી અને પ્રકૃતિનું જતન કરવાની ખાતરી આપશે.
અમારે આ વિરાણી સ્કૂલમાં છેલ્લા 7 વર્ષથી આ મેગા રાખડીનું આયોજન કરવામાં આવ્યું છે. આજ વખતે અમે તિરંગા મેગા રાખડી બનાવવામાં આવી છે, જેમાં અનાજ અને કઠોળ, ઘઉં, ચોખા, મગ, તુવર દાળ, ખીચડી અને સાડી વગેરે વસ્તુથી આ મેગા રાખડી બનાવવામાં આવી છે. અને આ બધી મેગા રાખડીનો અનાજ આપણે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટમાં દેવામાં અમે માનીએ છીએ. છેલ્લા 2 દિવસ અમારે આ મેગા રાખડી બનાવવામાં લાગ્યા છે.